આજરોજ જીપીએસસી અને નાયબ મામલતદારની પરીક્ષાઓ યોજાઈ. અનેક જિલ્લાઓમાં કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓ ખડેપગે જોવા મળ્યા. તમામ તૈયારીઓ કરવામાં આવી. ઉમેદવારો જે પરીક્ષા આપવા માટે આવ્યા હતા તેમને સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને એકદમ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાઈ.
DYSO અને નાયબ મામલતદારની પરીક્ષાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં Gujarat ના અલગ અલગ વિસ્તારમાંથી તમે મહેસાણા જિલ્લામાં પધાર્યા છો, તો મહેસાણા જિલ્લા પોલીસ વતી હું આપ સૌનું સ્વાગત કરું છું. આપ ખૂબ મહેનત કરી હશે, તો જે પણ તમે મહેનત કરી હોય તો તમારી જાત ઉપર તમે વિશ્વાસ રાખજો અને જે પણ ઈશ્વરમાં માનતા હોય એની પર એક શ્રદ્ધા રાખશો તો બેસ્ટ રિઝલ્ટ મળવાનું. તો તમે જે વાંચ્યું હોય એનું પ્રોપર અંદર જઈને ઇમ્પ્લિમેન્ટ કરજો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. કોઈ સ્ટ્રેસ લેવાની કોઈ જરૂર નથી. ગાઈડલાઈન જે છે એ પ્રમાણે હું તમને જાણ કરું જીપીએસસી દ્વારા કે ત્રણ જ વસ્તુ તમે અંદર લઈ શકશો. એક તમારો કોલ લેટર, બોલ પેન અને એક આઈડી પ્રૂફ જ લઈ જવાનું છે. આ તમારો બીજો કોઈ પણ સામાન જે છે એ સ્થળ સંચાલક દ્વારા એક સ્પેસિફિક આપણે જગ્યા હશે ત્યાં બધી જ વસ્તુ તમારે મૂકી દેવાની. તમારા થેલો હોય, પર્સ હોય, બધી જ વસ્તુ તમારે એ જગ્યાએ મૂકી દેવાની છે. ત્યારબાદ પોલીસ દ્વારા તમારું પ્રોપર ફ્રિસ્કિંગ ચેકિંગ કરશે અને પછી તમને વર્ગખંડમાં પ્રવેશ આપવામાં આવશે. વર્ગખંડની બહાર તમારા બૂટ અને મોજા જો પહેર્યા હોય એ પણ કાઢી નાખવાના છે. કોઈ પણ પ્રકારનો તમારો મોબાઈલ કે ડિજિટલ ક્લોક કે પછી કેલ્ક્યુલેટર, આ પણ આપણે લઈ જવાનું નથી. ફક્ત ત્રણ જ વસ્તુ અંદર લઈ જવાની છે. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને તમારે હોલ લેટરમાં હોલ ટિકિટ જ લઈ જવાની છે, મતલબ એની પાસેની જે સૂચનાઓ છે એ પણ નથી લઈ જવાની, એટલે તમારા બેગ એમાં તમે મૂકી શકશો. તમે ઘડિયાળનો યુઝ કરી શકો છો, પણ કઈ કાંટાવાળી કાંટા ઘડિયાળ, ઇલેક્ટ્રોનિક જે ઘડિયાળ હોય એટલે કે ડિજિટલ વોચ કહીએ, એનો આપણે ઉપયોગ કરી શકશું નહીં. ઓકે, તો ચલો, wish you very best of luck.